પેપર લીકની ઘટના રોકવા સરકારી પ્રેસમાં પ્રિન્ટિંગ કરાવો. ઉપરાંત રોડ તૂટી જતા હોવાની કોન્ટ્રાક્ટરોની જવાબદારી 5 વર્ષની કરવા ભલામણ કરવામાં આવી છે. વિધાનસભામાં રજૂ થયેલા અહેવાલમાં લોકાયુક્તનું મહત્વનું સૂચન. બે વસ્તુની વાત કરીશું. રાજ્યમાં વારંવાર ખખડધજ થતા રોડ રસ્તાઓ અને પ્રશ્નપત્ર ફૂટવાની બાબતે લોકાયુક્ત દ્વારા મહત્વની ભલામણો કરવામાં આવી છે. લોકાયુક્ત દ્વારા રોડ રસ્તા તૂટી જવા બાબતે કોન્ટ્રાક્ટરની જવાબદારી 2 વર્ષની રાખવાને બદલે 5 વર્ષની રાખવાની ભલામણ કરવામાં આવી છે. ઉપરાંત વારંવાર સરકારી નોકરીની ભરતીના પેપરો ફૂટી જતા આ બાબતે સરકારી પ્રિન્ટિંગ પ્રેસમાં જ પ્રશ્નપત્રો છપાવવાની કામગીરી કરવાની ભલામણ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવી છે અને 1 એપ્રિલ 2022થી 31 માર્ચ 2023 સુધીમાં 23માં વાર્ષિક અહેવાલ પણ કરવામાં આવી છે. રાજ્યમાં 2020માં પેપર તૂટવાની વ્યાપક ફરિયાદોના પગલે લોકાયુક્તે સુઓ મોટો કામગીરી કરીને તપાસ કરી હતી. આ તપાસ પછી એવી ભલામણ કરવામાં આવી છે કે રોડની નબળી કામગીરીના કિસ્સામાં ડિફોલ્ટ બદલ જવાબદારીનો સમયગાળો 2 વર્ષને બદલે 5 વર્ષનો કરવો જોઈએ. શહેરી વિકાસ વિભાગ અને માર્ગ મકાન વિભાગ ઇજનેરો અને કન્સલ્ટન્ટ પાસેથી સૂચનો મેળવીને ગુણવત્તા અને દેખરેખ નિયંત્રણ બાબતે કાર્યવાહી સુનિશ્ચિત કરી શકે છે. ખોટી કામગીરી થતી હોય તો અધિક્ષક ઇજનેર અને કાર્યપાલ ઇજનેર જેવા અધિકારીઓની જવાબદારી નક્કી કરવી જોઈએ. અધિકારીઓ, કોર્પોરેશન કે સરકાર અને કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી થવી જોઈએ. અહેવાલમાં અમદાવાદના બોપલના મુકતપુરામાં બ્રિજ તૂટવા બાબતે પણ જવાબદારી નક્કી કરવી જોઈએ તેવી ટિપ્પણી પણ કરાઈ હતી. મહેસાણાના બે ભાગને જોડતો બ્રિજ 10 વર્ષમાં ખખડધજ થઈ ગયો છે. આંબેડકર પુલમાં 3 ફૂટનું ગાબડું પડતા દોડધામ મચી છે. મહેસાણા સિટી 1 અને 2ને જોડતો આંબેડકર બ્રિજ તૂટવાની આશંકા બુધવારે સવારે સાચી પડી હતી. બ્રિજ બન્યાના 10 વર્ષમાં 25થી વધુ રિપેરિંગ કરવામાં આવ્યા છતાં મધ્ય ભાગમાં જોઈન્ટ એક્સપાન્શન અને રોડ વચ્ચે 3 જેટલું ગાબડું પડી જવાની ઘટના સામે આવી છે અને વહેલી સવારે વાહન ચાલકોને આ અસર થતાં માર્ગ મકાન વિભાગ, પોલીસ સહિતનું આખું વહીવટીતંત્ર સવારના પોરમાં દોડતું થઈ ગયું હતું અને છેલ્લા એક વર્ષથી ટ્રાફિકના નામે જાહેરનામાના બહાને રિપેરિંગના કામ ટલ્લે ચડાવતું આળસુ તંત્રએ તાત્કાલિક અસરથી વાહન ચાલકો માટે આ બ્રિજ બંધ કરી દીધો હતો. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયર ડીઆર પટેલે જણાવ્યું છે કે નેશનલ હાઈવેનું કામકાજ ચાલુ હોવાથી ભારે વાહનોની આ બ્રિજ ઉપર અવરજવર ચાલુ હોવાથી એક્સપાન્શન જોઈન્ટમાં બે જોઈન્ટ વચ્ચે થોડી ગેપ થઈ ગઈ છે, જેને લઈને ગાબડું પડ્યું છે, જેથી બ્રિજને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.